ખેડાથી સમાચાર મળી આવ્યા છે કે જિલ્લાના કપડવંજ તાલુકાના ચીખલોડ ગામના ગ્રામજનો ફાગવેલ તાલુકામાં સમાવેશ થવાના વિરોધમાં ધરણા પ્રદર્શન પર બેઠા છે. પચાસથી વધુ ગામવાળા પ્રતિક ઉપવાસ પર બેઠા હતા અને ચીખલોડ ગામને કપડવંજ તાલુકામાં જ રાખવાની રજૂઆત કરી હતી. આ આંદોલન અનિશ્ચિત મુદત સુધી ચાલશે અને ગ્રામજનોનું માનવું છે કે જ્યાર સુધી અમને પાછા કપડવંજ તાલુકામાં રાખવામાં નહીં આવે ત્યાં સુધી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન ચાલુ રહેશે.
ધરણા ઉપવાસ પર બેઠા છો, શું?
મારું નામ વિજયકુમાર અમૃતલાલ શર્મા છું. હું ગામ આગેવાન છું. આ ધરણા પ્રદર્શન કાર્યક્રમ રાખવાનો એ હેતુ છે કે અમારું ગામ કપડવંજ તાલુકામાં હતું. સરકાર દ્વારા નવા રચિત ફાગવેલ તાલુકાની રચના થઈ, જે અમને અગવડ ભર્યું છે. અમારો બધો વ્યવહાર સામાજિક રીતે, શૈક્ષણિક રીતે, આર્થિક રીતે સૌ વ્યવહાર અમારો કપડવંજ ખાતે છે. ફાગવેલ ખાતે કોઈ પણ પ્રકારનો વ્યવહાર નથી ને આવવા જવા માટેનો પણ કોઈ વાહન વ્યવહાર નથી. જેને લઈને અમારી એ માંગણી છે કે અમને કપડવંજ તાલુકામાં જ યથાવત રાખવા, કેમ કે અમારા બાલ બચ્ચાને ભણાવવા માટે, ગણાવવા માટે પણ ત્યાં જવું પડતું હોય છે. જેને લઈને અમારી માંગણીની આવેદનપત્રો પણ અમે સરકારશ્રીમાં ઘણું રજૂ કર્યા, પરંતુ કોઈ અમને હજી સુધી ન્યાય મળેલ નથી. જેને લઈને હવે અમે ગાંધી ચિંધ્યા માર્ગે પ્રતિક ઉપવાસ.